ચાલો.
દિકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. દિકરી મારી લાડકવાઈ હો.
દીકરી તારા વાલનો દરિયો જીવનભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય.
દિકરી તારા વાલનો દરિયો જીવનભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય.
દીકરી તું તો માત પિતાનો સાચો છે આધાર.
દિકરી મારી લાડકવાઈ ઓ, દિકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
એક વાત કહું, દીકરીનો પ્રસંગ આવ્યો છે એટલે. દીકરીનો બાપ જે છે ને, દીકરીનો બાપ 25-30 વર્ષનો પોતાનો યુવાન દીકરો ગુજરી જાય ને સાહેબ, આધ્યાત્મ જગત એમ કહે તો એ બાપના હાથમાંથી આંસુ ન નીકળે, એટલી વજ્ર જેવી છાતી હોય બાપની. પણ જ્યારે દીકરી મોટી થાય, દીકરી યુવાન થાય, દીકરી લગ્ન લાયક થાય, દીકરી પરડે, પરડી અને એ જ્યારે સાસરે જાય ને, એટલે વજ્ર જેવી છાતીવાળો એ બાપ ધ્રુસકે ને ધ્રુસકે બેઠો બેઠો પોતાના આંગણા ઉપર ફળિયામાં ગોઠણને ટેકો દઈ, લમણે હાથ દઈ અને એ દીકરીનો બાપ રડે છે સાહેબ, દીકરીને વિદાય કરતી વખતે. અને આપણે બધા જાણીએ છીએ કે ઘણા સમાજમાં દીકરીઓને સાપનો બારો કહેવામાં આવે, દીકરીઓને મેણા મારવામાં આવે, એ બાત ગલત હૈ.
એક નાની 4-5 વર્ષની દીકરી હતી, તો એના મમ્મી એમને મમ્મી પપ્પા દીકરા દીકરા કર્યા કરે, દીકરા આમ કર, દીકરા આમ કર. એટલે પેલી 5 વર્ષની ઢીંગલી એટલું બોલી, એ કે મમ્મી મને, હું તો દીકરી છું, તો દીકરો શું કામ કહે છે? બોલે બેટા અમારે દીકરીમાં અને દીકરામાં કોઈ અંતર નથી. એવું? તો કે હા. તો કે તું ભાઈને દીકરી દીકરી કેમ નથી કહેતી? યદિ દીકરામાં અને દીકરીમાં અંતર નથી તો ક્યારેક ભાઈને પણ દીકરી દીકરી કહે ને. નહીં, દીકરીને દીકરી જ રહેવા દો સાહેબ. જે ઘરની અંદર, જે આંગણાની અંદર દીકરી રમતી હોય, એના ઝાંઝરના અનાપ અવાજ આવતો હોય રૂણઝુણ રૂણઝુણ, હું તો ત્યાં સુધી કહું સ્વર્ગના દેવતાઓનું સ્વર્ગનું સુખ પણ એ ઘરની આગળ ઝાંખું પડે છે સાહેબ, ઝાંખું પડે છે. ઢીંગલા સાથે રમતી ઢીંગલી એવું મારું બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
ઢીંગલા સાથે રમતી ઢીંગલી એવું મારો બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
દીકરી તું તો માત પિતાનો સાચો છે આધાર, દીકરી
મારી લાડકવાઈ.
દીકરી જ્યાં સુધી ઘરે હોય ને, પ્રત્યેક મા બાપને એમ કહું, તમારી દીકરીઓને બહુ પ્રેમ કરજો, બહુ પ્રેમ કરો. ક્યું? એકવાર મોટી થશે, 20-22 વર્ષની દીકરી થાય, આપણે પરણાવીએ, સાસરે જાય, પછી એ તમારા ઘરે 2 દિવસની મહેમાન થઈને જ આવશે. 2 દિવસ થાય પછી પોતાના મા બાપને કહેશે કે માં હવે મારે મારી ઘરે જવાનું છે. એટલે પછી તમે એને પ્રેમ નહીં કરી શકો સાહેબ. બહુ પ્રેમ કરો દીકરીઓને. બીજો મુદ્દો, પરણીને સાસરે જવાની છે, જવાબદારીઓ આવવાની છે, સાસુ સસરાની સેવા કરવાની છે, પતિદેવની સેવા કરવાની છે. પછી લગ્ન થાય નહીં એટલે એમના મનની તમામ મનોકામના જે હોય, તમામ ઈચ્છાઓ હોય, તમામ મનની અભિલાષાઓ હોય, એ દીકરી દબાવીને બેસી જાય કે નહીં, હવે મારું સાસરું, મારો પરિવાર એ જ મારા માટે સ્વર્ગ છે. એનું સુખ એ મારું સુખ, એનું દુઃખ એ મારું દુઃખ, બસ આ જ મારા માટે દુનિયા છે, બીજી કોઈ વસ્તુની મારે પરવા નથી. એ તાકાત દીકરીઓની છે સાહેબ. પછી એ કોઈ અપેક્ષાઓ રાખતી નથી.
હૈયાના ઝૂલે હેતની રજાઈ તને હું ઓઢાડું, હાલ રડીના રેશમી રજાઈ તને હું ઓઢાડું.
હૈયાના ઝૂલે હેતની હું ઝુલાવું,
રજાઈ તને હાલ રડાની રેશમી રજાઈ તને
હું ઝુલાવું.
દીકરી તું તો માત પિતાનો
સાચો છે આધાર, દીકરી મારી લાડકવાઈ ઓ.
બીજો મુદ્દો સમાજને એ કહેવા માંગુ છું, આપણને આપણી દીકરી જેટલી વાલી લાગે છે, આપણને આપણી દીકરી વાલી લાગે છે, આપણા ઘરે આવેલી વહુ જે છે ને એના મા બાપને એની દીકરી છે એને એટલી જ વાલી લાગે છે. हमें हमारी बेटी जितनी प्यारी है, જેટલી વાલી લાગે, એવી આપણા ઘરે આવનારી વહુ જે છે એ પણ બીજાની દીકરી. જો તમને એવું લાગે કે મારી દીકરી આનંદમાં રહે, મારી દીકરી સુખમાં રહે, મારી દીકરી ઉલ્લાસમાં રહે, મારી દીકરીને સંસારના તમામ પ્રકારના સુખ પ્રાપ્ત થાય, તો મારા ભાઈ બહેનો એક વાત યાદ રાખજો, બીજાના ઘરેથી આવેલી દીકરી જે તમારા આંગણામાં વહુ બનીને આવી છે, જેટલો પ્રેમ તમારી દીકરીને કરો છો ને એટલો જ પ્રેમ તમારી વહુને પણ કરો સાહેબ, ઇતના હી પ્રેમ કરો. અને બીજું દીકરીઓને પણ કહું છું, જેટલા તમને તમારા મા બાપ વાલા લાગે છે, જેટલો તમને તમારા મા બાપ ઉપર પ્રેમ છે, એ દીકરીઓને એમ કહું છું કે તમે પરણીને સાસરે જાય, તમારા સાસુ સસરાને પણ એટલો જ પ્રેમ તમે કરો જેટલો પ્રેમ તમે તમારા મા બાપને કરો છો સાહેબ. અમુક વાર સાસુને બહુ સારી લાગતી નથી, અમુક વાર વહુને સાસુ સારી લાગતી નથી, પુરુષ વચ્ચે આવે છે, બિચારો ન પત્નીને ન કહી શકે, ન સાસુમાને કહી શકે, ન સમાજને કહી શકે, અને પરિણામે એ પોતે અંદરની અંદર પરેશાન થતો જાય છે.
દિકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દિકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર, દિકરી મારી લાડકવાઈ ઓ.
તો દીકરી સારી હોય ને તો આપણે સુકન્યા કહીએ. શું કહીએ ભાઈઓ બહેનો? સુકન્યા કહીએ. પણ દીકરો સારો હોય તો આપણે સુવર્ણ કહેવાય. દીકરાને આપણે પછી હોય ભલે એવું.